Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ 19. પ્રભુ નારદ સંવાદ કહી મારુતિ મિલન પ્રસંગ પુનિ સુગ્રીવ મિતાઈ બાલી પ્રાણ કર ભંગ. રઘુનાથજી વનની અંદર વિચરણ કરે છે. વિરહનું અદ્ભુત વર્ણન બતાવવામાં આવ્યું છે. રઘુનાથજીની આ સ્થિતિ જોઈને નારદજીને સંતાપ થયો, કારણ કે નારદજીએ શ્રાપ આપ્યો છે અને આ સ્થિતિ થઈ છે એવું એમણે વિચાર્યું. એટલે રઘુનાથજી પાસે આવીને એમના ચરણોમાં દંડવત પ્રણામ કરીને પોતાનો આર્તભાવ રજૂ કર્યો. ત્યાં ગોસ્વામીજીએ સુંદર મજાનો એક સંવાદ રામજી અને નારદજીનો, ભક્ત અને ભગવંતનો સંવાદ બતાવ્યો છે. અને ત્યારબાદ માર્ગની અંદર આગળ આગળ વધતા વધતા એક ઋષ્યમુખ પર્વતની સમીપ આવે છે અને રામચરિત માનસનું એક બડભાગી તત્વ એવા પ્રભુ નારદ સંવાદ કહી મારુતિ મિલન પ્રસંગ વિપ્રવેશે શ્રી હનુમાનજી આવ્યા છે. અહીંયા રામચરિત માનસમાં પ્રથમવાર શ્રી હનુમાનજી મહારાજનું આગમન થયું છે. એટલે રામચરિત માનસના એ પ્રવાહી ક્રમ પ્રમાણે એમની વંદનાની એકાદ બે લાઈન. મંગલ મૂર્તિ મારુત નંદન સકલય મંગલ મૂલ નિકંદન મંગલ મૂર્તિ મારુત નંદન. શ્રી હનુમાનજી મહારાજ વિપ્રવેશે આવ્યા છે. અને હનુમાનજી કેવા છે તો રામચરિત માનસના દ્રષ્ટિએ જો એમની વ્યાખ્યા કરવી હોય તો કરી શકાય. હનુમાન સમ નહીં બડ ભાગી, નહીં કો રામ ચરણ અનુરાગી. કે આ જગતમાં એક જ જન્મ્યો છે જેણે રામને ઋણી રાખ્યા છે. તો એવા શ્રી હનુમાનજી વિપ્રવેશે રઘુનાથજી પાસે આવ્યા છે. પેલા સમગ્ર વૃતાંત જાણ્યું છે અને પછી પોતાના મૂળ રૂપે પ્રગટ થઈને રઘુનાથજીના ચરણોમાં દંડવત પ્રણામ કરીને બંને ખભા પર રામ અને લક્ષ્મણને બિરાજમાન કરીને ઋષ્યમુખ પર્વતમાં જ્યાં સુગ્રીવ છે ત્યાં લઈ ગયા છે. અને સુગ્રીવ સાથે ભગવાનની મૈત્રી થઈ છે એ કથા સંભળાવી. અને પછી સુગ્રીવનું જે એક દુઃખ છે વાલી, એ વાલીનો વધ કર્યો, વાલીને નિર્વાણ પદ આપ્યું છે અને એને આશીર્વાદ આપીને રઘુનાથજી આ દિવ્ય લીલાઓ કરી રહ્યા છે. એનો સંવાદ કાકભૂષુંડીજી મહારાજ ગરુડજીને સંભળાવી રહ્યા છે. Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ 19.